એટલે મૂકો મને. એટલે ઉભા રહો.
હાલો હાલો,
આ તમે
મારું નામ સાંભળ્યું હે?
ના
ના, આ તપાસી કરો હું આમ
એટલે કઈ નહીં લુખો
લે એની કે લુખો
નહીં પકાઈ હવે.
તમે રાખો શું ખીચામાં?
તમે લુખર લાગો મારી જેવા.
લે આને કઈ કહી દે ડોન
તમે કોણ એ તો કહો.
નેવ્યાસી મર્ડર કર્યા હે ચકુ દાદાએ. અને આ તું
એને કર્યા તે થોડી કર્યા.
કે હું છું એટલે તું બોલતો નહીં ને, ચાકુ
હાય
અને ચકુ દાદા કોણ?
જોવે ને હા એમ પોતે
ચકુ દાદા નામ.
તું બહુ બોલતો નહીં ને, કે સીધું અહીં ખાલી ને તો અહીં બહાર નીકળશે. જો એવડું મોટું ચાકુ આ તો કોઈને દેખાતું નહીં,
સાહેબ,
હા
આ તો
એટલે
હા, પણ કઈ હે નહીં તો મને શું લેવા મર્ડર કરશો મારું?
અમારા મેન માણસ ના હોય.
મને અમને મર્ડર કરવામાં બહુ મજા આવે.
તો આઈડી આનું કરી દો.
આ હે ને ક્યાં બે હેલો.
સારું કરવું હે.
આ બે કોણ એ તો કહો.
આને કામ મેકી કે એ ને આને કઈ લુખું હે.
દે લે કઈ મુક દે.
પણ આ બે હેત કોણ એ તો કહો.
ઈ કાનો ડોન, આ રમો ડોન.
માફિયા લેવા
રમો એટલે રમો જી. હાલ
એટલે આને સમજાવ કોને, આ ગાંડું હે કે મારા બુડબક કોને કેટલું કરવાનું ખબર તો નહીં.
એટલે આને કા નહીં ચકુ દાદા, આપણે નેવ્યાસી મર્ડર કર્યા હે ને,
હારું હાલો.
આનું નેવું મર્ડર કરી નાખ્યું.
કરી નાખી.
કઈ નાખી.
હાલો હાલો.
પણ ના, આ મને છોકરો સારો લાગે હે, સીધો લાગે, જાવ દયા આવે.
સીધો માણસ લાગે છે, દયા આવે છે. જતો જા ઉપર.
પાછો રહ્યો ને કાના ચકુ દાદા દયા વાળા રહ્યા ને
હા
હા, એમાં આમ થામ છે ને છે મર્ડર થઈ ગયા.
એટલે હા. અને આપણે
કે રંગ જો મેં પણ જો આ ચક્કુ દાદા ના ચક્કુ દાદા ના ટીમની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જામે. કાળી હે ગાડીઓ, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારીએ, અમને નમ્યા ઈ ને નમે સામે આ પડ્યા ઈ ને પાડીએ.
હા ડોન વાહ, ડોન વાહ, છોટું ડોન.
ત્યારથી તમે જેલમાંથી છૂટ્યા ત્યારે ત્યારથી આપણા નામની કોઈને બીક નથી અને ત્યારથી આપણે લૂંટ નથી કરતી.
હા, આપણો ખોફ ઓછો થઈ ગયો.
હા, પણ હવે ઓલા ખબરીલાલ હે કે નથી?
સબકી ઓકાત દેખાને ખાય.
હવે આપણે પણ મેદાનમાં ઉતરવું પડશે.
હા, પણ ઓલા ખબરીલાલ હે કે નથી? ક્યાં જતા રહ્યા?
હા, ખબરી લાલ આપણને ખબરી દેવાની આવતા હમણાં એને
હા
હમણે આવશે.
હમણાં થાય ને ખબરી લાલ.
દાદા,
હા, ખબરી લાલ આ એમ ને શું?
અમારા ઘરનું મેં એક હું વાત લઈને આવ્યો.
હા બોલો બોલો,
બોલો,
આજે એને ઓલો માફિયો હોય ને, ઓલો માફિયો
તમારી રાહ હતી.
માફિયા કે.
હા હા, આમાં નો
એના આગળ ને હીરા છે. સાચું હતા ને તો એના આગળ હીરા છે.
કેટલા કરોડના
ખબર નહીં, બાકી હીરા છે એના આગળ.
હીરા હે? હાલો આપા આપણે જવું પડશે.
જઈશો ખબરી મચાવા?
જાઓ હવે.
હાલો તને
હાલ,
હાલો હાલો હાલો
અને લોકેશન તમે કઈ લાયો હો?
ના, લોકેશન મને ખબર.
ત્યાં ત્યાં દિયો હીરા લઈને ત્યાં લૂંટ કરીને.
આપડે ઓલા
આમ જો.
હવે તને હાલો આપણે ટીમ હાલો.
હાલો ચકુ દાદા.
એ હીરા હે ને પચાસ કરોડ ના થાય છે, આપણે લઈ લઈશું.
હો
ઉપાડી જ લેવાના On the spot.
ઉપર જવાનું હે.
ચક્કુ દાદા, ચક્કુ દાદા, આપણે પચાસ કરોડ નો હીરા આવશે ને ત્યારે આપણે સ્કોર્પિયો લેશું.
હા બોલો. હા
અને અમારે પરણવાનું શું?
હા લેશું તમ તો. પૈણવાનું ન હોય લે, આ તમારો દાદો વાંધો હોય તમારે પૈણવું હે? લે
દાદાએ કીધું એટલે નહીં પરણવાનું.
ભાઈ નહીં પૈણવાનું.
નહીં ભણવાનું. હાલ.
તમ તો તમારે ગાડી જોતી હોય ગમે જતી હોય લઈ દઈશ. પચાસ કરોડના હીરા કામ આવી જાય ને આપણે.
હા.
તો પછી તમને બધું લઈ, તમારે જી જોતું હોય લઈ દઉં.
પણ દાદા માફિયો હશે ક્યાં?
હા તો તમે જાઓ અને એનો પતો કરો, તારા ગેમ આવી તો તમે જાઓ પતો કરીને આવજો.
હા હા
હા જાઓ. હા
આશરે સિત્તેર એંસી કરોડ ના હીરા છું.
હા, માફિયાનો પતો લાગી ગયો હે. મારે જવું પડશે ચક્કુ દાદા પાસે.
બોલો આ ક્યાં ગયો કાનો ડોન? આવ્યો નહીં હજી?
શું આયા નહીં?
જલ્દી આવે તો આપણે પચાસ કરોડનો માલ લેવાનો હોય.
આવતા છે ઘડીક વાઈટ જો હવે આપણે.
હા એ સાચું.
ચક્કુ
હા જો કેટલી
હા,
માફિયાનો પતો લાગી ગયો,
નો હોય
ચા હે?
ઈ તલાવડી બાજુ ગયો હે.
તલાવડી બાજુ હે?
હા, અને આપણે કહેતા હતા ને પચાસ કરોડ ના હીરા હે, ઈ સિત્તેર એંસી કરોડ ના હીરા હે.
હાલો નો હોય. તમે એ જોઈ લીધું તો તમને લાડી નહીં લઈ દે.
હા હા, ચક્કુ દાદા કીધું એટલે નહીં પીણવાનું.
ના
હાલો, હવે તલાવડી બાજુ ગયો હે માફિયો.
જાવું હોય ને પાકું હે?
પાકું પાકું. એ વાતો કરતો હતો કે આપણે સિત્તેર એંસી કરોડ ના હીરા રહ્યા ને, ઈ કે તલાવડીએ મારો ભાઈબંધ ઉભો હે.
હા
ઈ કે હા, ઈ ભાઈબંધ ને દેવા જાઓ.
એનો ભાઈબંધ હે? નો ભાઈબંધ નહીં હોય, બહારના દેશનો મગલી છે એ કરે છે.
તો કે હું કે
ખબર પેલા વચ્ચે આપણે કરતો હતો
હા
ઈ
એ મગલર હે મોટો હોય પણ એને મારવાનો હોય તો કામ આવી જાય ને એટલે પચાસ કરોડના હીરા લેવાના.
આપણા ભેગો સંબંધ ના રાખવાનો, બીજા ભેગો સંબંધ કરવા જોઈએ.
હા એ આપણને ન દીધા એને.
હા,
એ કોના રે એને પંગો લીધો હોય.
ચક્કુ દાદા હે રે.
ચક્કુ દાદા ભેગું.
એના જેટલા વર નહીં થયા હોય ને એટલે દાન તો આ બંકો જેલમાં જઈને આવેલો.
હા હા, ચક્કુ દાદા વાહ.
હાલો
અને હાલી નીકળ્યા હે વળી.
હા એમ લે.
સાડી સિત્તેર કરોડ ના હીરા હે.
ઓલો અહીંયા આવી ગયું સારું.
આ તો કોક આવતું લાગે. કોઈ નહીં.
ક્યાં લગી ભાગું? દોડીને પકડી લઉં.
એવું કરશું.
હું દોડીને પકડી લઉં, તમે અહીં આવો.
હવલદાર રણાજી, ચક્કુ દાદાએ લૂંટ કરવાનો પ્લાન મંચાયો છે અને આખા એરિયામાં ચક્કુ દાદા અને ધવા માફિયાનો ખોફ છે.
શું બોલો?
આપણે ચક્કુ દાદાને જ્યારથી જેલમાંથી છોડ્યા છે ત્યારે નવા નવા કેસ આવે છે.
હા,
આપણે એમને પકડવા પડશે, નકર આપણે ચક્કુ દાદાને રિમાન્ડમાં લેવાના છે.
હવે એમને પાછા પકડવાના હે.
એટલે ચક્કુ દાદા અને ધર્મેશ માફિયાને પકડવા પડશે. સિત્તેર કરોડના દુબઈના શેઠના હીરા લઈને ભાગ્યા છે.
હે
આપણે દુબઈના ઉપરથી ઓર્ડર છે, જ્યાં સુધી ચક્કુ દાદાને અને ધર્મેશ માફિયાને નહીં પકડો ત્યાં સુધી તમને શાંતિથી સુવા બેસવા નહીં મળે. તો આપણે ચક્કુ દાદા અને ધર્મ માફિયાને પકડવા જ પડશે.
માફિયા,
ચાલો.
ચલો.
હીરા લાય.
આરામ જેટલું બન્યું હોય ને એટલું જ મારા માળામાં બને.
તો મોકલ.
જા રામદેવ, જા કનો. હીરા લાય, હીરા લાય, હીરા લાય.
આ ભાઈ
આમ ધર્મેશ માફિયાને ચક્કુ દાદા, ચાલો પકડો એમને. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બરો.
રાણાજી, રાણાજી, તમે ઓલા પકડો, રાણાજી પકડો, ઓલાને પકડો. ઉભા રહો, તમારી ખેર નહીં. ભાગો.
તું ભાગો, ચક્કુ દાદા માર્યા.
રાણાજી, આપ દોડો, આપ આપ દોડો રાણાજી. હાલો, ઓ ભલે,
ઉભા ઉભા
આ રાણાજી રહેજો.
ચક્કુ દાદા, ચક્કુ દાદા, મને પકડજો.
આ રાણાજી પાડો અંદર.
ઓય
આલે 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 તારે રાણાજી પકડો, રાણાજી પકડો.
ચક્કુ દાદાને ખાઈલા હે.
આલે આલે
બચાવો યાર, મને બચાવો.
બચાવો. रुको, वहां रुकना, वरना मैं आपको मार डालेंगा। सिलेंडर है आप, वहाँ खड़े रहो, वहाँ खड़े रहो। उभा रहे न्या।
ચક્કુ દાદા, મુझे મારા ચક્કુ દાદાને.
मारा। तुम बाहर निकलो, बाहर निकल, बाहर निकल, बाहर निकल, इधर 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 इधर, बाहर निकल, बाहर निकल, बाहर निकल,
मैं तो दम तो बाहर बाहर निकल
बाहर निकल, भागो, बाहर निकल, बाहर निकल, बाहर निकल, बाहर जा,
निकल जाता हूँ, निकल जाता हूँ, निकलता हूँ।
बाहर जा, बाहर जा,
चक्कू दादा
बाहर जा, बाहर जा।
मार दूंगा।
हीरे क्या है? हीरे
ये क्या है? ये गायब, क्या गायब मैंने क्या
हीरे હીરા ક્યાં નાખ્યા?
હીરા પડ ગયા, પડ ગયા.
સિત્તેર કરોડ ના હીરા કોના પાસે હતા હીરા?
पड़ गया।
એ હીરા वो तलाव उमने પડી ગયા.
કિસને નાખા?
इसने मैंने
इसने
કોને નાખ્યા? આને નાખ્યા?
मैंने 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 माफिया ने नाखा है।
કોને નાખ્યા? આને નાખ્યો?
મારે સાથીને ડોન ને નાખાય.
કોણ ડોન?
क्या कौन कौन ये ये कौन तो पड़
તું?
નાખા કોને?
गया।
તમે અમને બહુ થોડાયા હે. આ પાણીમાં પડવાનું હું કરવામાં આવતો તો?
हाँ
પાણીમાં હું કરો પડ્યા?
हाँ, तुम्हारे से बस के लिए
એ તો અમારી સંસ્કૃતિ. એ અને ચેટલી દાન બંકો જેલમાં આવેલો, તું એક દાન લઈ જઈશ તો હું થાય છે?
રૂકો, ચલો ઇધર બહાર નીકળો.
ચક્કુ દાદા, આમરો આપણે બહાર નીકળો.
કેટલી દાન જેલમાં બંકા થઈ ગયેલા.
આયો ઉભા રહેજો, મારી નાખી દો, બંદૂક
બંકો બંકો રે છે.
જેટલી દાન જેલમાં જાય એટલી દાન પાછા આયા હે.
રાખો હું. બહાર નીકળ, બહાર નીકળ.
જા, ચલ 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 ચલ,
સિલિન્ડર, હાથ ઉપર, હાથ ઉપર.
એ મારું બૂટ ચલી ગયું, મારું બૂટ ચલી ગયું, પકડજો.
આ ઉપર. આ રાણાજી બધાને લેતા આવો.
આ ચલ.
આ
और જેટલી દાન જેલમાં જાય હે ઉસકે બાહર નીકળે હે.
એ એ અમાર બૂટ લાવી દો.
આ આવતો રહો.
ઓય
આય આવતો રે,
ચાલ.
આય આવો.
એ નો થાય લાગે, મારવો પડશે.
આમ જો ઇન્સ્પેક્ટર, તમારો જેટલો પગાર નહીં હોય ને એટલો તમારો સાથીનો પગાર હો.
આય આવતો તને પગાર ચૂકવડ.
આ તું ચાલ સાહેબ, પેલા પૈસા
આય તને પગાર આપું.
નીકળ આવતા નહીં તો માર નહીં આવું. ના ના
અને ચાલ
આય આય રેડા લઈ લે આયા.
ચાલ ચાલ ચાલ
મારો મગજ પીટકો હટ ગયો હે જરા.
ચાલ
તું હવા ના ના, કઈ નહીં કહેતો, કઈ નહીં કહેતો.
ચાલ. આ આયો આયો, ચાલ.
ના ના, કઈ નહીં કહેતો.
આયા ઉપર ઉપર.
ના ના, કઈ નહીં કહેતો. ના,
સિલિન્ડર હાથ ઉપર, હાથ ઉપર, હાથ ઉપર.
સિલિન્ડર સિલિન્ડર. હલો હલો, ચક્કુ દાદા ના માફિયો હે.
ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ
હા,
તમે જેટલી વખત જેલમાં આવેલા ને એટલી
દાદા ઉપર.
એટલે
વખત હું આવેલો. અને ના બંકાને મારવો પડે તો તમે
લાય ચક્કુ લાય, હથિયાર લાય, મારી જો
ચક્કુ લે. હા,
અત્યારે તમે મારજો મને.
હથિયાર જપ્ત કરી લો. હાલો રણાજી,
હે, તમે મને અત્યારે મારશો.
લાવો.
હાલો બધા આ બે જા, બે જા આયા, બે જા આયા. હાથ ઉપર. હાલે એના માણસો બે જા. લાય ધોકો લાય.
હાલો, કોઈનો વાળ જ નથી.
તમે અમારા સાથી ન મારશો પણ મને મારજો.
હેઠો બે
હેઠું બે,
જેટલી વખત જેલમાં
સિલિન્ડર.
હેઠું બે સિલિન્ડર. આની પેલા જે તમારી પીએસઆઈ હતા ને એને અમે માર્યા હતા. અમે મારી વાળા હતા એને.
હેઠો બે,
હેઠો બે, હેઠો તો તમારી બાપને પગે મને પડું.
સિલિન્ડર.
હેઠો બે,
હેઠો બે, ભૈયા હેઠો
હું નહીં બેવું પણ, કારણ કે હું બંકો છું.
હેઠો બે,
હું નહીં બેવું.
હેઠો બે, હેઠો બે, હેઠો બે, હેઠો બે.
હેઠો બે, હેઠો બે,
ઓય
હાલો હેઠો બે, હેઠો બે.
હેઠો બે, હેઠો બે, હેઠો બે.
રણાજી તમે આયરો. એ આમાં માફિયા કોણ હે?
આર્યો ઈ.
તું માફિયા હું? હીરા ક્યાં લઈ જતો તો?
હા,
હીરા ઇંગ્લેન્ડ વાળાને દેવા.
ઇંગ્લેન્ડ વાળાને દેવા. ક્યાં તલાવડીએ ભેગા થવાના હતા?
ના,
એમને આપણી ખબર પડી જશે રાણાજી.
હા,
ઇન્સ્પેક્ટર ડીગુપા અને હવલદાર જણસાજી સાથે જયારે એન્ટ્રી થાય ને તાણે ભલ ભલાય હરલી જાય.
હું આમને દેવાનો તો, આ ચક્કુ દાદાને દેવાનો તો, ચક્કુ દાદાને દેવાનો
હા,
હા
તો.
ચક દાદાને દેવા હે,
હા
ચક્કુ દાદા, ચક્કુ દાદા વાળી.
દાદાને દેવા હે, દાદાને દેવા હે.
તમારી ઉંમર જેટલી એટલી વાર તમે જેલમાં બહાર આયા.
ના ના ના, તમે
હેઠું બે,
હેઠું બે,
જો તમે ડોન હોય કે તમે માફિયા હોય, પણ જો આ ચકુ દાદાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ ગરમ હોય હો.
હેઠું હેઠું બે, હેઠું બે,
હેઠું બે, હેઠું બે, હેઠું બે,
હેઠું બે, હેઠું બે, હેઠું બે. એક ગોરીએ, એક ગોરીએ તમને તમામ કરી દઈશ.
નથી બે હતો. હા,
સિલિન્ડર.
શહીદ હો જાએગે.
સિલિન્ડર, સિલિન્ડર.
સિલિન્ડર, હા હા સિલિન્ડર.
આય ચક્કુ દાદા, તે તે ઓલા ગામમાં ઉખડા લૂંટ કરી હતી.
એ પણ
હા.
જો આપણો ખોફ હાલે હો.
મારા ખોફ આવે હે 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 માફિયા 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 માફિયા.
અને બોડી કાલે ઇંગ્લેન્ડ વાળા આવવાના હે હીરા લેવા.
તમને રો રો
England England England.
તમને પણ બોલતે નહીં આવડતું. સિલિન્ડર કો, ઓલો ગેસ નો સિલિન્ડર, સિલિન્ડર.
સિલિન્ડર નહીં, સિલિન્ડર સિલિન્ડર.
અલા મને કઈક વાગ્યું, અલા મને કઈક વાગ્યું.
એ મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે ને.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, માર ડાલુગા इसको, માર
હવે હમારા કબજે ચલેંગે.
અરે
ડાલુગા.
લાવ લાકડું લાવ.
સિલિન્ડર સિલિન્ડર
મૂક દે,
દે,
સિલિન્ડર.
મૂક દે ને તમારી સાથી મર જાએંગે.
મૂકી દે,
મૂક દે.
એલા તારી
મૂકી દે, મૂકી દે. इंस्पेक्टर, मार डालूंगा इसको, मार डालूंगा.
चक्कू तो चक्कू तो इधर है, उसके पास कवर है।
पीछे हटो.
ए
તો ગન તો મેરે પાસે.
धोकला धोकला वरना इसको मार डालेंगा। धोकला तू चक्कू दादा तुम्हारा मानस छे को दे दो।
नहीं, ओ भाई ऊपर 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 मुझे दे दो.
अरे वो तुम्हारे हाथ में क्या है? निकाल बाहर, बाहर निकाल, मत नहीं तो मार डालूंगा।
ओए हाँ,
चक्कू का कवर है। राणा जी मारो, रिमांड में लो, रिमांड में लो राणा जी, रिमांड में लो।
સિલિન્ડર
પેલા સિલિન્ડર બોલતા નહીં આવડતું, સિલિન્ડર.
ગેસ નો બાટલો સિલિન્ડર. એ એ એ એ એ.
सब ઉભા રહો.
આવો તો રાણાજી, આવો તો એક તો એક મારું. હેઠો બે, હેઠો બે, હેઠો બે, હેઠો બે.
હેઠું બે, હેઠું.
આય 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 માફિયા, આય આય બે, માફિયા આય બે, દાદા આય બે, આય બે, આય બે.
આ બે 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 બે
હાલો, હવે તમારે કઈ હે?
બે.
હવે તમારી રિમાન્ડ આય નહીં લેવાય.
હા
મોટા મોટા પહેલવાન ઇન્સ્પેક્ટર સાથે તમારી રિમાન્ડ લેશે અને તારે જી માફિયાગીરી કરવી
હવે એવા એક્સપેક્ટર તો અમાર જેબમાં રહે હે.
હા, ના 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 ના, ઉભો રહો, ઉભો રહો.
તારું માફિયા માફિયાગીરી નીકળી છે ને તું ચક્કુ દાદા દાદાગીરી કરી નીકળી જાય છે. લઈ લો રાણાજી, અમે જેલમાં,
હા, કાંઈ તમને જેલની બહાર.
ચાલ.
જેલમાં લઈ લો.
બીજો દી ના થાય, બરાબર?
જો
આ ઈ તો હું તમારા અધિકારી થોડો જેલમાં થોડો.
હા, આ ચક્કુ દાદા રહ્યા ને અઠવાડિયું જેલમાં નહીં રહેતા.
હા હા હા.
અઠવાડિયા પછી જેલને તારા નીકળી જાય હો ચક્કુ દાદા.
એ બીજી સેકન્ડ થાય કે જેલ બહાર નીકળતા.
જેલમાં.